ભુજની પતંગ બજારમાં અવનવી ડીઝાઇનની પતંગ ધૂમ મચાવી રહી છે. ઉત્તરાયણને લઈને અત્યારથી લોકો પતંગ અને દોરીની ખરીદી કરી રહ્યા છે, જેના કારણે ભુજની પતંગ બજારમાં તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે. શહેરી વિસ્તારમાં કાગળના પતંગ અને જ્યારે ગ્રામ્ય વિસ્તારમાં પ્લાસ્ટિકના પતંગની વધારે માંગ રહે છે, જેમાં ઝાલર પ્રિન્ટ, છોટા ભીમ, ઈગલ ખંભાતની પતંગની વધુ માંગ રહે છે, જ્યારે દોરીમાં લાલ કિલા, ગ્લાઇન્ડર તેમજ કમાન્ડો જેવી દોરીની વધુ માંગ રહે છે. હાલમાં ભુજની પતંગ બજારમાં ઘરાકી જોવા મળી રહી છે, જેના કારણે આ સિઝન પતંગના વેપારીઓ માટે સારી રહેવાની આશા છે.
ખાસ કરીને આપણે મકર સંક્રાંત તહેવારની જો વાત કરીએ તો નજીકના અને ગણતરીના દિવસો જ્યારે બાકી રહ્યા છે ત્યારે પતંગની ખરીદી હોલસેલ અને રિટેલ બંને ચાલુ થઈ ગઈ છે. બીજી આપણે વાત કરીએ કે અત્યારે ઠંડીના પ્રમાણમાં થોડીક ગામડાની ગરાકી ઓછી હોય છે, પણ બપોર પછી સારી નીકળતી હોય છે. બીજી આપણે જો ભાવ વધારાની વાત કરીએ તો 15થી 20 ટકાનો ભાવ વધારો છે. રો મટીરિયલ મોંઘો થઈ ગયો છે. દોરાની અંદર જો વાત કરીએ તો અત્યારે બરેલીની અંદર કોરા પડે છે, એના કારણે કોઈ પણ જાતનો માલ આવતો નથી. 20થી 25 દિવસ થયા ત્યાં એકદમ ઠંડીના કારણે માલ બનતો નથી, એના કારણે બરેલીનો માલની શોર્ટેજ છે. એની અંદર ગ્લાઇન્ડર, તેજ કમાન્ડર, અલી મિર્ઝા એ બધા એવી કંપની કે જેની અંદર કોઈ પણ જાતની છેતરપિંડી હોતી નથી અને કસ્ટમર પણ આવીને માંગતા હોય છે. બીજી આપણે જો વાત કરીએ ચાઇનીઝ દોરાની, તો ચાઇનીઝ દોરા અત્યારે બજારની અંદર ક્યાંય પણ છે નહીં. ગ્રાહકો પણ આજે આવીને ફિરકીની વાત કરીએ અને અમને પૂછે છે આ ચાઇનીઝ નથી ને, માટે કસ્ટમરમાં પણ ચાઇનીઝ દોરાનો વિરોધ છે. હજી પણ ગ્રાહકી નીકળશે, કેમ કે ગામડાની ગ્રાહકી બપોર પાછી નીકળતી હોય છે અને સિટીની સવારના નીકળતી હોય છે. બીજી આપણે જો પતંગની વાત કરીએ, છોકરાઓની અંદર બેન ટેન, છોટા ભીમ એ વધારે ચાલતા હોય છે અને કાગળની વાત કરીએ ચીલ, ખંભાતી ચીલ, હેવી કાર્ડ એ મોટા છોકરાઓની અંદર ચાલતા હોય છે.